vadodara મહાનગરપાલિકાની સ્થાયી સમિતિની બેઠક પાલિકાની કચેરી ખાતે મળી હતી, જ્યાં રજૂ થયેલ 8 કામો અને એક વધારાનું મળી 9 કામમાંથી 8 કામોને મંજૂર કરી એક કામ વધુ અભ્યાસ માટે મુલતવી કરવામાં આવ્યું હતું. સ્થાયી સમિતિની બેઠકમાં રોડ પ્રોજેક્ટ શાખાના ગૌરવ પથ બનાવવાના 2 કામોને મંજૂરી આપવામાં આવી હતી. સાથે પાણી પુરવઠા શાખાના પાણીનું નવીન નેટવર્ક નાખવાના અને મેન્ટેનન્સના 3 કામો મંજૂર કરવામાં આવ્યા હતા. આ સાથે સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ શાખાના એક કામને મંજૂર કરવામાં આવ્યું હતું. તો શહેરના દક્ષિણ ઝોનમાં વહીવટી વોર્ડ નંબર 18ની કચેરી બનાવવાના કામને મંજૂરી આપવામાં આવી હતી. તો એક વધારાના કામ સ્વરૂપે આવતીકાલે રાજ્યના મુખ્યમંત્રીના હસ્તે 722 કરોડના વિકાસના વિવિધ લોકાર્પણ અને ખાતમુહૂર્તના કાર્યક્રમ માટે થતા ખર્ચ અને કાર્યવાહી વ્યવસ્થાઓ કરવાના કામને પણ મંજૂરી આપવામાં આવી હતી. તો ગણેશ ઉત્સવ દરમિયાન પ્રધાનમંત્રી અને મુખ્યમંત્રીના કટઆઉટ સાથેના 150 સેલ્ફી પોઈન્ટ જે રાખવામાં આવ્યા હતા તેના ખર્ચની ચૂકવણી કરવાના કામને વધુ અભ્યાસ માટે મુલતવી કરવામાં આવ્યું હતું. આમ સ્થાયી સમિતિની બેઠકમાં 9 કામોમાંથી 8 કામોને મંજૂર કરાયા છે.
આજે સ્થાયી સમિતિની બેઠકમાં 8 રેગ્યુલર પ્રપોઝલ અને એક વધારાનું કામ લેવામાં આવ્યું હતું. 9 કામ લેવામાં આવ્યા હતા. એક કામને મુલતવી રાખવામાં આવે છે, બાકીના તમામ કામો મંજૂર કરવામાં આવે છે. ખાસ કરીને જે વિકાસના કામો છે એમાં રિલાયન્સ સર્કલથી રિલાયન્સ સર્કલથી તુલસીધામ સર્કલ થઈને જુપિટર સુધીના ગૌરવપથનું કામ મંજૂર કરવામાં આવ્યું છે. લગભગ 9.55 કરોડના ખર્ચે આ કામ કરવામાં આવશે. એવી જ રીતે બીજો ગૌરવપથ કે જે હેવમોર ચાર રસ્તાથી લઈ અને વોર્ડ નંબર 11ની ઓફિસ સુધીનો રોડ છે, આ રોડનું કામ પણ મંજૂર કરવામાં આવ્યું છે. લગભગ 9.44 કરોડના ખર્ચે આ રોડ બનાવવામાં આવશે. આ રોડ ઉપર કાર્પેટ, સિલકોટ અને જે ફૂટપાથ છે એની પર વાઇબ્રોબ્લાસ્ટ પેવર બ્લોક નાખી અને ત્યાં આગળ ભવિષ્યમાં રિક્રિએશન ફેસિલિટી જેવું કે બસ સ્ટોપ છે, ટુ વ્હીલર ચાર્જિંગ સ્ટેશન છે, સોલર ટ્રી છે, બ્રેસ્ટ ફીડિંગ બૂથ છે, આ પ્રમાણેની વ્યવસ્થા ઊભી કરવામાં આવશે. ચિલ્ડ્રન પ્લેઇંગ એરિયા છે, બેસવાના સ્ટ્રીટ ફર્નિચર છે, જેથી કરીને લોકો રિક્રિએશન માટે અને સાંજના સમયે રિલેક્સ થઈને આ રોડ પર પોતાનો સમય વ્યતીત કરી શકે. હાલ પૂરતું રોડના કામ અને પેવર બ્લોકના કામને મંજૂરી આપવામાં આવી છે. ભવિષ્યમાં આ રિક્રિએશન ફેસિલિટી માટેનો ઇજારો નવીન ઇજારો કરવામાં આવશે. વહીવટી વોર્ડ નંબર 9માં પાણી નળિકાના નિભાવણીનું જે કામ હતું એ 29% ઓછાના ભાવે 60 લાખની મર્યાદા મંજૂર કરવામાં આવ્યું છે. પાણી પુરવઠા વિતરણ ઇલેક્ટ્રોમિકેનિકલ ડિપાર્ટમેન્ટ દ્વારા જે પશ્ચિમ ઝોનમાં માનવદીન મજૂરોના ઓપરેટર લેવાના છે એ કામને પણ 150 લાખની એટલે કે 1.5 કરોડની મર્યાદામાં મંજૂર કરવામાં આવ્યું છે, જેથી કરી અને લોકોને પાણીના પ્રશ્નો ન રહે અને રેગ્યુલર પાણી નેટવર્કનું ડિસ્ટ્રીબ્યુશન કરી શકાય.